જય વીર મેહુર દાદા વોટ્સઅપ ગ્રુપ દ્વારા આયોજિત ચતુર્થ સારસ્વત સન્માન સમારોહ. સમાજ સેવા કરનાર વિશિષ્ટ વ્યક્તિઓ, નવનિયુક્ત કર્મચારીઓ, સમાજના પત્રકારોનું પણ શિલ્ડ આપી સન્માન કરાયું. ઓલ ગુજરાત હિન્દુ બાબર સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો, જેમાં સમાજના ધોરણ દસ અને બાર તથા ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓ પૈકી પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવેલ વિદ્યાર્થીઓનું શિલ્ડ, પ્રમાણપત્ર તથા જરૂરી સ્ટેશનરી આપી સન્માનિત કરેલ. તેમજ અન્ય વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તથા સ્ટેશનરી કીટ આપી સન્માનિત કરવામાં આવેલ. સમાજ સેવા કરનાર વિશિષ્ટ વ્યક્તિઓ, નવનિયુક્ત કર્મચારીઓ, સમાજના પત્રકારોનું પણ શિલ્ડ આપી સન્માનિત કરેલ. સમાજનું ગૌરવ એવા ગુજરાતી ફિલ્મ કલાકાર પ્રેમ કંડોળિયા તથા આચાર્ય મૂળજીભાઈ ઝાલાનું વિશિષ્ટ સન્માન કરવામાં આવેલ.
રવિવારના રોજ હિન્દુ ઓલ ગુજરાત બાબર સમાજનો ઇનામ વિતરણનો કાર્યક્રમ આટકોટ મુકામે રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વિસ્તારમાંથી અમારા સમાજના આગેવાનો, અમરેલી જિલ્લો હોય, ભાવનગર જિલ્લો હોય, લાઠી, સાયલા, સુરેન્દ્રનગર, અમદાવાદ, મુંબઈ સુધીના લોકો એમાં સામેલ થયા હતા. આવનાર દરેક વિદ્યાર્થીને એક શૈક્ષણિક કીટ સાથે શિલ્ડ અને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા અને આ રીતે એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આની સાથે સાથે અમારા જે નોકરિયાત બનેલા અથવા તો સરકારી નોકરીએ લાગેલા જે નવનિયુક્ત નોકરિયાત વર્ગ છે, એમનું પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જયવીર મેહુર દાદા વોટ્સએપ ગ્રુપ એક એ જે વિવિધ પ્રવૃત્તિ કરે છે, એ પછી રંગોળી સ્પર્ધા હોય, ચિત્ર સ્પર્ધા હોય કે
આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાર્થી સન્માન સમારોહ સમિતિના મેમ્બર્સ અશોક મકવાણા, મૂળજીભાઈ ઝાલા, રજનીશ મકવાણા, સતીશ ગઢાદરા, મનીષા ચૌહાણ, મનસુખ ચૌહાણ ગઢાદરા, ગુણવંત ગઢાદરા, ત્રિલોક કંડોલિયા, ઘનશ્યામ ચૌહાણ ભટ્ટી, ઇન્દુભાઈ ચૌહાણ, દિવ્યાંગ ઝાલા, ફોરમ ચૌહાણ તથા ગોપાલ મોરીએ જહેમત ઉઠાવેલ હતી. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ મનીષા ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમના અંતે આભાર વિધિ દ્રષ્ટિ ખેર દ્વારા કરાઈ હતી.
કાર્યક્રમ યોજાણો છે, શું કાર્યક્રમ હતો?
જય વીર મેહુર દાદા વોટ્સએપ ગ્રુપ એક આયોજિત ચતુર્થ વિદ્યાર્થી સારસ્વત સન્માન સમારોહમાં વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા. સૌપ્રથમ પ્રાર્થનાથી માંડીને આવેલા મહેમાનોનું સન્માન કરી અને ત્યારબાદ વિદ્યાર્થીઓનું સન્માન શૈક્ષણિક કીટ આપીને કરવામાં આવ્યું. બે હજાર ચોવીસમાં નવનિયુક્ત થયેલ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. વિશેષ વ્યક્તિનું પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ જ્ઞાતિ ગૌરવ મૂળજીભાઈ ઝાલાનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રેમભાઈ કંડોળિયાનું વિશેષ વિશિષ્ટ વ્યક્તિ વિશેષ સન્માન કરવામાં આવ્યું. અંતે કાર્યક્રમને સન્માન કરવા માટે જય વીર મેહુરદાદા વોટ્સએપ ગ્રુપ એકે ના કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવી છે અને અંતે ભોજન લઈ અને સૌ છૂટા પડ્યા હતા. જય વીર મેહુરદાદા.
કેટલા લોકો કેટલા લોકો આ કાર્યક્રમમાં જોડાણા છે સમાજના?
આશરે બસોથી ત્રણસો જણા આ કાર્યક્રમમાં જોડાયા હતા. નાનાથી માંડીને સમાજના પ્રબુદ્ધ નાગરિકો, વડીલો અને બાળકો અને વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા.
કયા કયા ગામથી કયા કયા ગામથી આવ્યા હતા લોકો?
ભાવનગર, સુરેન્દ્રનગર, સાયલા, ઉના, અમરેલી, જુનાગઢ, ગોંડલ આવા વિવિધ ગામોમાંથી વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સાથે વાલીઓની પણ ઉપસ્થિતિ એટલી જ.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.